આપણે પેલા રોટલા જમીએ, પછી પાણી પી. રોટલાને ને પાણીને પેટમાં જઈને એટલું બધું ભળી જાય ને તે ભૂખ મટી જાય, પેટમાં શાંતિ થઈ જાય. સમજ્યા તમે? અને જો ક્યારેક પેટમાં જઈને રોટલાને ને પાણીને ન ભીડ્યું હોય તો પેટમાં હરુડાટ થઈ જાય. માટે સંપ છે ને એ તો બહુ મોટી વાત છે. જુઓ, આપણા એકાબીજા પ્રત્યે સંબંધો કુદરતી રીતે મોતે મરતા નથી, એને હંમેશા માણસો જ મારી નાખે છે. માટે બધાયની સાથે સારા સંબંધો રાખવા, ક્યારેય નફરતથી, ક્યારેય નજરઅંદાજથી, તો ક્યારેક ગલતથી. એટલે જ તો એકબીજાના ભાવથી ભરેલી છે આ જિંદગી. અરે સુખ અને દુઃખના પ્રસંગોથી ભરેલી છે આ જિંદગી. એકલા બેસીને વિચારી જુઓ તો એકબીજાના સ્વભાવ કે સંબંધ વગર એકલી અધૂરી છે જિંદગી. માટે બધાયની સાથે સારા સંબંધો રાખવા અને સંપ રાખવો.